શરૂઆત. રાજ્યના રાજકારણમાં એક વખત ફરીથી તોફાની ચર્ચા થઈ છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસ અંગે કરાયેલા વિવાદાસ્પદ ટિપ્પણીના મુદ્દાએ હવે સમગ્ર રાજ્યમાં ગરમાયો છે. મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારવાની ચીમકી આપતા વિવાદ વધ્યો છે અને રાજ્યના પોલીસ બેડામાં ભારે આક્રોશ છે. તો માહિતી પ્રમાણે તેઓ દારૂની કામગીરી અંગે ફરિયાદ કરવા ગયા હતા, પરંતુ ત્યાં તેમણે પોલીસ વિરુદ્ધ વિવાદાસ્પદ નિવેદન આપ્યું અને આ સમગ્ર મામલે હવે સામાન્ય નાગરિકો અને સામાજિક કાર્યકર્તાઓ પણ પોલીસના સમર્થનમાં ખુલ્લું નિવેદન આપી રહ્યા છે. સુરતના જ એક સામાજિક કાર્યકર્તાએ સ્પષ્ટ કહ્યું કે પોલીસ સમાજની સુરક્ષા માટે કાર્યરત છે અને આવા અપમાનજનક નિવેદન સ્વીકાર્ય નથી. રાજ્યમાં રાજકીય ગરમાવો વધી રહ્યો છે અને મેવાણીના નિવેદનને લઈ ચર્ચાનું ચક્ર વેગ લઈ રહ્યું છે.
સાહેબ, હું તો એક જ વાત કહું છું કે આપણા ગુજરાતમાં સુખ, શાંતિ અને સલામતીનું મુખ્ય કારણ ગુજરાત પોલીસ હોઈ શકે છે સાહેબ. અને આપણે એને જોયું છે તો સુરતમાં જે રીતે આપણે અને ગુજરાતમાં જે રીતે આપણે શાંતિપૂર્વક જે તહેવારો મનાવીએ છીએ, જે સારા સારા ઉત્સવો મનાવીએ છીએ, એનું કારણ ગુજરાત પોલીસ છે. અને જિગ્નેશભાઈ મેવાણી સાહેબ, આપ એક ધારાસભ્ય છો, ગુજરાતના ધારાસભ્ય તરીકે, વિધાનસભાના ધારાસભ્ય તરીકે આપ એક જિમ્મેદાર વ્યક્તિ છો. તો ગુજરાતમાં એવા ઘણા પ્રશ્નો છે જેનાથી લોકોને તકલીફ પડે છે. અત્યારે શિક્ષકોનીમાં પણ કમી છે, ઘણા ખરા લોકોને અત્યારે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, રોડ રસ્તા ખરાબ છે. તો બીજી રીતે પણ તમે તમારી રાજનીતિ શેકી શકો છો, રાજનીતિનો ઉપયોગ કરી શકો છો, પણ ગુજરાત પોલીસને વારંવાર રાજનીતિનો આપણે જે શિકાર બનાવીએ છીએ મિત્રો, ગુજરાત પોલીસનું મનોબળ આપણે મજબૂત બનાવવાનું છે. કેમ કે હાલના દિવસોમાં આપણે જોઈ રહ્યા છીએ તો દિલ્હીમાં જે રીતે આતંકવાદીનો હુમલો થયો, તો ક્યાંક ને ક્યાંક આપણે આવી રીતે અંદરો અંદર જો પોલીસનું મનોબળને મજબૂત નહીં કરીએ તો આપણી સુરક્ષાની શું ગેરંટી છે? અને બીજું વાત કે હાલના દિવસોમાં જે પોલીસ પરિવાર આટલી મહેનત કર્યા પછી પણ પોલીસ બને છે સાહેબ, વરસાદ હોય, વાવાઝોડું હોય, આગજની હોય, દુર્ઘટના હોય, તો પણ પોલીસ માનવતાની મહેક જલાવે છે. આપણે જોઈએ છીએ તો ગુજરાતમાં સેવાકીય કાર્યમાં પણ ગુજરાત પોલીસ અગ્રેસર છે સાહેબ. તો આપણને એનો ગર્વ થવો જોઈએ, નહીં કે આપણે એની ઉપર ટીકા ટિપ્પણી કરી શકીએ.